ભરૂચ જિલ્લાના જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જંબુસરના જ ચોરોએ શિયાળાની કડકડતીનો ઠંડો ઠંડીનો લાભ લઈ પાડ્યો ચોરીનો ખેલ. જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જંબુસરના ચોરોએ શિયાળાની કડકડતી ઠંડીનો લાભ લઈ પાડ્યો ચોરીનો ખેલ. એસી રિપેરિંગ કરનાર કારીગરે પોતાના એક સાથી મિત્ર સાથે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ બંધ આરપીટીસી આર લેબમાં રાત્રે અંદર ઘૂસીને આપ્યો ચોરીને અંજામ. છ એસી જે ઇન્ડોર આઉટડોર સાથે એક લિનોવો કંપનીનું લેપટોપ, સ્ટેપલર, સ્ટેપલર પિન તથા કેલ્ક્યુલેટર મળી આશરે કુલ કિંમત રૂપિયા એક લાખ એકોતેર હજારની ચોરી થઈ હોવાની ફરિયાદ જંબુસર પોલીસ મથકમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લોહાણી દ્વારા દાખલ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ police sub inspector કે બી રાઠવા તથા સ્ટાફે તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ બે ઈસમોને ચોરીના મુદ્દામાલ સાથે દબોચી લીધા હોવાના સમાચાર મળી રહ્યા છે. જે બાબતે જંબુસર પોલીસ હરકતમાં આવી હતી. પોલીસ સ્ટેશનના અફસરો અને પોલીસ જવાનોએ સઘન તપાસનો દોર આદર્યો હતો, જેમાં મુબારક ઇસ્માઇલ રહીમ મલેક, ઉંમર વર્ષ વીસ, ધંધો એસી રિપેરિંગ, એસી લેવેચ, રહે કિસ્મતનગર સોસાયટી, જંબુસર, તાલુકો જંબુસર તથા અનસ યુનુસ આ યાકુબ પટેલ, ઉંમર વર્ષ ઓગણીસ, રહે અમન પાર્ક સોસાયટી, જંબુસર સંડોવણી હોવાનું જણાઈ આવતા પોલીસે તેઓની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ આ ચોરી કરી હોવાની કબૂલાત ચોરી કરેલ તમામ મુદ્દામાલ બતાવતા તેને કબજે કરી ઉપરોક્ત બંને ઇસમોની ધરપકડ કરી આગળના હજુ કોની સંડોવણી છે તે તરફ તપાસ દોર આગળ ધપાવી રહી છે.
ગઈકાલે ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનામાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, જેમાં એક આર્ટિફિશિયલ લેબ આવેલ છે, જેમાંથી છ એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાનની ચોરી થયેલી હતી. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો હતો. લગભગ એક લાખ એકોતેર હજાર જેટલી મત્તાની ચોરી થયેલી હતી. જે ગુનાની તપાસ દરમિયાન જંબુસર પોલીસને બાતમી આધારે બે તોમતદારોને આ ગુનાના કામે શકમંદ તરીકે લાવા લાવેલ હતા. તેમની પૂછપરછ કરતાં તેઓએ આ ગુનાની કબૂલાત કરેલી હતી. જે બે બંને તોમતદારો મુબારક સન ઓફ ઇસ્માઇલ રહીમ મલેક તથા અનસ સન ઓફ યુનુસ યાકુબ પટેલ, બંને રહે જંબુસર, નાઓએ આ ગુનો કરેલો હતો. જે આ ગુનાના કામે બંને તોમતદારોને પૂરતા પુરાવાઓએ અટક કરવામાં આવેલ હતા અને તેમની પાસેથી આ છ એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાન મળી કુલ એક લાખ એકોતેર હજારની જે પૂરેપૂરી મત્તાની જે ચોરી થયેલી હતી એ સામાન રિકવર કરવામાં આવેલ છે. આમ જંબુસર પોલીસે ગણતરીના જ દિવસોમાં આ ઘરફોડ ચોરીના ગુનાને ડિટેક્ટ કરીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.